નટરાજ મેડિકલ સ્ટોરમાં એમટીપીની દવાનું ધૂમ વેચાણ. અમદાવાદ જિલ્લાના ગોમતીપુર સુખરામનગર ચાર રસ્તા પર નટરાજ મેડિકલ સ્ટોરમાં ગર્ભપાતની દવાનું ધૂમ વેચાણ. નટરાજ મેડિકલ સ્ટોરમાં એમટીપી ગર્ભપાતની દવાને મેડિકલ સ્ટોર રૂમમાંથી દવા આપતો વિડીયોમાં કેદ. જાણે કાયદાનો ડર જ ના હોય તેમ બેફામ ગર્ભપાતની દવા મેડિકલવાળા આપી રહ્યા છે. નટરાજ મેડિકલ સ્ટોરવાળાનું કહેવું છે કે અમે તો ગર્ભપાતની દવા આપતા જ નથી. નટરાજ મેડિકલ સ્ટોરમાં એમટીપી દવા કોની પરવાનગીથી આપી રહ્યા છે? બ્લુ ક્રાઇમ ન્યૂઝના ટેલિફોનિક ઇન્ટરવ્યૂ બાદ નટરાજ મેડિકલવાળાએ બીજા વ્યક્તિ દ્વારા ગર્ભપાતની દવા સંતાડવામાં આવી. 500 રૂપિયામાં આપી રહ્યા છે દવા. પોતાના સ્વાર્થ ખાતર કઈ રીતે દવા વેચી શકે? ગાયનિક ડોક્ટરો પણ જો આ દવા નથી આપતા તો એક મેડિકલ સ્ટોર કેવી રીતે આપી શકે? જો દવા લેતાથી કોઈ અઘટિત બનાવ બને તો જવાબદાર કોણ? દવા લેવાથી કોઈનો જીવ જશે તો જવાબદાર કોણ? ખુલ્લેઆમ ગર્ભપાત દવાનો વેપલો વેચાઈ રહ્યો છે તેવામાં આરોગ્ય અધિકારી ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કોની પરવાનગીથી આપી રહ્યા છે આ ગર્ભપાતની દવા? વિડીયો પુરાવા સાથે રજૂ કરાશે ટીએચઓ અને સીડીએચઓ અને એસઓજીની રજૂઆત. Bureau report, Gandhinagar.